Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું Professor Doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે સીસીઈની જે પરીક્ષા છે, પ્રિલિમ પરીક્ષા વર્ગ ત્રણ માટે, એમાં ગુજરાતી અને અંગ્રેજી ત્રીસ માર્ક્સનો પૂછાય છે. પરીક્ષામાં પાસ થવા માટે આ બંને વિષયો ખૂબ જ મહત્વના છે. સિત્તેર માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે, એટલે સિત્તેર માર્ક્સનું મેથ્સ રિઝનિંગ કવર કરવામાં ઘણો બધો સમય લેશે. એટલે ગુજરાતી અને અંગ્રેજી આ બંને એવા વિષયો છે કે જો તમે સારી રીતે તૈયારી કરો તો તમે ઝડપથી એમાં પૂરેપૂરા માર્ક્સ છે એ કવર કરી શકો. અને એ માટે જે અભ્યાસક્રમના જે મુદ્દા છે, નવો જે સિલેબસ છે, સિલેબસ પ્રમાણે આજે આપણે ફિફ્ટીન ક્વેશ્ચન્સ English grammar ના છે અને પંદર પ્રશ્નો gujarati vyakaranના છે, એટલે ત્રીસ પ્રશ્નો એમસીક્યુ ક્વેશ્ચન છે આપણે જોઈશું મોડલ ક્વેશ્ચન પેપર તરીકે. તો હવે આપણે આ જે પ્રશ્નો છે એ પ્રશ્નો જોઈશું. જોઈએ, પહેલા ઇંગ્લિશના ક્વેશ્ચન છે. ફર્સ્ટ ક્વેશ્ચન છે, English are very fond of cricket. તો મિત્રો, અહીંયા પહેલી વસ્તુ તો અહીંયા તમારે આર્ટિકલ મૂકવાનો છે. જો ભાષા હોય તો આર્ટિકલ ત્યાં આવશે નહીં, પણ અહીંયા આર બહુવચન પ્રજાના સંદર્ભમાં છે, એટલે સાચો જવાબ છે the. The English are very fond of cricket. અંગ્રેજોને ક્રિકેટ ખૂબ ગમે છે. સેકન્ડ ક્વેશ્ચન છે, There is no student in the class gap is in uniform. મિત્રો, અહીંયા તમારે પ્રોનાઉન સર્વનામ મૂકવાનું છે, હુ, એઝ, બટ અને ધેટ. તો અહીંયા હિન્ટ એ છે કે આગળ જો નેગેટિવ શબ્દ હોય તો પાછળ જે સર્વનામ છે એ બટ આવશે. There is no student in the class but is in uniform.
વર્ગમાં એવો એકે વિદ્યાર્થી નથી કે જે યુનિફોર્મમાં ન હોય. ત્રીજું વાક્ય છે, I will come to your place if it get a holiday. તો મિત્રો, આ જે વાક્ય છે એ ટેન્સને લગતું છે અને ઇફ વાળું વાક્ય છે, એટલે અહીંયા આ શરતી વાક્ય છે, કન્ડિશનલ સેન્ટેન્સ છે. કન્ડિશનલ સેન્ટેન્સમાં જો ઇફ વાળા વાક્યમાં જુદી જુદી એની શક્યતાઓ છે. વર્તમાન કાળ છે, પછી એમાં ભૂતકાળ આવી શકે, પૂર્ણ ભૂતકાળ પણ આવી શકે. કઈ રીતે ખ્યાલ આવે? સામે બીજું ક્લોઝ છે એ ધ્યાનમાં રાખવાનું છે. અહીંયા જો વિલ અને મૂળ રૂપ આપેલું હોય તો અહીંયા તમારે સાદો વર્તમાન કાળ આવે. તો if it, તો અહીંયા શું હશે? ઇઝ. આ એનો સાચો જવાબ છે. જો રજા હશે તો હું તમારે ત્યાં આવીશ. જોઈએ એના પછીનો સવાલ. Change the voice. I had the servant clean the room. અભ્યાસક્રમમાં એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસ પણ છે, રાઈટ? અને એક્ટિવ વોઇસ, પેસિવ વોઇસના વાક્યો અંગેનો મારો એક સેપરેટ વિડીયો છે, એ તમે જોઈ લેશો. હા મિત્રો, અહીંયા જે વાક્ય છે એ વાક્યનો પ્રકાર જોઈએ તો અહીંયા જે ભૂતકાળમાં છે. બીજું કે આ જે વાક્ય છે એમાં કોઝેટિવ વર્બનો ઉપયોગ થયો છે, હેડ. તો એનું કઈ રીતે થશે? જો હેડ અને ગેટનો ઉપયોગ થયો હોય તો પેસિવ વોઇસમાં આપણે શરૂઆતમાં તેમાં કોઈ ફેરફાર કરીશું નહીં, એટલે આઈ હેડ તો આવશે જ, આઈ હેડ આવશે, અહીંયા પણ છે, અને એના પછી ઓબ્જેક્ટ આવશે the room, અને પેસિવ વોઇસ માટેનું ભૂતકૃદંત છે, એટલે સાચો જવાબ છે આ છે, I had the room clean by the servant. મિત્રો, આ ધ્યાનમાં રાખો, આ પોઝિટિવ વર્બ વાળું છે, એટલે વાક્યમાં મેક, have અને જ્યારે ગેટ આપેલું હોય ત્યારે એનું પેસિવ વોઇસ એક અલગ રીતે થાય છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. જોઈએ એના પછીનું વાક્ય. Turn into indirect speech. તમારે ઇનડિરેક્ટ સ્પીચમાં ફેરવવાનું છે. આ પણ તમારા અભ્યાસક્રમનો મુદ્દો છે. Many happy returns of the day, he said. Many happy returns of the day. મિત્રો, ડિરેક્ટ ઇનડિરેક્ટના જવાબ પસંદ કરવા માટે અગત્યની હિન્ટ એ છે કે વાક્યમાં કયું રિપોર્ટિંગ વર્બ આવે છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. વાક્યનો પ્રકાર તમે જોઈ લો. અહીંયા છે many happy returns of the day. તો આ વાક્ય એ શુભેચ્છાને લગતું વાક્ય છે અને શુભેચ્છાનું વાક્ય હોય તો એમાં આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે વિશનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા વિશ વાળું વાક્ય આવશે, કારણ કે અહીંયા એક્સક્લેમ છે, સેડ છે અને બેડ છે, એટલે એ આવશે નહીં. એટલે અહીંયા શુભેચ્છા વાળા વાક્યમાં wished, he wished me many happy returns of the day. મિત્રો, કેટલીક થોડીક સામાન્ય ટેકનિક જો તમે યાદ રાખો તો તમારો જવાબ છે એ સાચો પડી શકે. જોઈએ એના પછીનું વાક્ય, સિલેક્ટ સિમ્પલ સેન્ટેન્સ. તમારે અહીંયા સાદું વાક્ય શોધવાનું છે. તો પહેલા તો તમને સાદું વાક્ય એટલે શું એનો ખ્યાલ આવવો જોઈએ. તો જે સાદું વાક્ય છે કે જેમાં એક જ વર્બ આપેલું હોય, એમાં એક જ વર્બ આપેલું હોય અને એ ફાઇનાઇટ વર્બ. ક્રિયાપદના બે પ્રકારો છે, ફાઇનાઇટ અને નોન ફાઇનાઇટ. ફાઇનાઇટ એટલે વિકારી વાક્ય છે, એ સાદા વાક્યો નથી. તો અહીંયા સાદું વાક્ય એ આ થશે, કારણ કે અહીંયા માત્ર એક જ
થઈ ગયું.
કન્ટિન્યુઅસ.
Continue.
જોઈએ એના પછીનું વાક્ય, સિલેક્ટ સિમ્પલ સેન્ટેન્સ. તમારે સાદું વાક્ય શોધવાનું છે. સાદા વાક્યની વ્યાખ્યા એ છે કે જેમાં એક જ ફાઇનાઇટ વર્બ હોય. તમે વાક્યોમાં જોઈ લો, સિમ્પલ શોધવાનું હોય ત્યારે આ ધ્યાનમાં રાખવાનું છે. તો અહીંયા બાકીના વાક્યોમાં એક કરતા વધુ છે અને અહીંયા એક જ વર્બ છે, એટલે આ જે છે એ સિમ્પલ સેન્ટેન્સ છે. ચલો નેક્સ્ટ સેન્ટેન્સ જોઈએ. હા, what is the opposite of sharp? Sharp નું વિરોધી આપણે શોધવાનું છે. શાર્પ એટલે ધારદાર, અણીવાળું, તો એનો વિરોધી થશે બ્લન્ટ. સાચો જવાબ છે અહીંયા D. What is the opposite of acquit? તો એક્વિટ નું વિરોધી એ કોન્વિક્ટ થશે, રાઈટ? એક્વિટ નિર્દોષ થવું, કન્વિક્શન તેમાં સજા થવી તે. જોઈએ એના પછીનો વાક્ય. હા મિત્રો, તમારા અભ્યાસક્રમમાં ટ્રાન્સલેશન પણ છે. તમારે ત્યાં જવાની જરૂર નહોતી, એનું અંગ્રેજી તમારે કરવાનું છે અહીંયા. તમારે ત્યાં જવાની જરૂર ન હતી, તો એમાં શુડ અને ઓટનો ઉપયોગ થાય છે. તો અહીંયા શુડ અને ઓટ વાળા જ વાક્યો અહીંયા આપેલા છે અને અહીંયા જે છે જવાની જરૂર ન હતી, તો અહીંયા you ought not to have gone there, આ એનો સાચો જવાબ છે. એના પછીનું વાક્ય છે the baby gaped for the last two hours. તો આ ટેન્સને લગતું વાક્ય છે અને અહીંયા ફોર એ કીવર્ડ આપેલ છે. તો ફોર છે એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ કે પૂર્ણ વર્તમાન કાળમાં આવે છે. તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું જે વાક્ય છે the baby has been sleeping for the last two hours, right? એટલે આ એ સાચો એનો જવાબ છે. જોઈએ એના પછીનો મુદ્દો. There was, આ ડિટર્મિનર્સ નો મુદ્દો છે. ખાલી જગ્યા ટ્રાફિક ઓન the road. હવે ટ્રાફિક છે એને ગણી ન શકાય, તો એની આગળ ગણી શકાય તેવા ડિટર્મિનર્સ ના આવે, એટલે મેની ના આવે, ફ્યુ ના આવે અને અ ફ્યુ ના આવે, કારણ કે આ શબ્દો ગણી શકાય એવા નામની સાથે આવે છે. એટલે સાચો જવાબ છે એ મચ. રાઈટ? આ ધ્યાનમાં રાખો મિત્રો, થોડીક ટેકનિક યાદ રાખશો, જવાબ તમારો સાચો પડી જશે. He had no other, he had no option other ખાલી જગ્યા ટુ yield. મિત્રો, ધ્યાનમાં રાખો કે નો પછી બે જવાબો આવી શકે, એક બટ આવી શકે અને બીજું અધર આવી શકે. તો એ માટે જો અધર આપ્યું હોય તો પાછળ ધેન આવશે, એટલે સાચો જવાબ છે ધેન. પણ જો અહીંયા અધર ના આપ્યું હોય તો બટ આવે, આ ધ્યાનમાં રાખો. એટલે આ જે બાબત છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. આગળ નો હોય તો અહીંયા બટ આવી શકે, રાઈટ? અને નોની સાથે અધર શબ્દ જોડાયેલો હોય વાક્યમાં તો પછી ધેન આવે, રાઈટ? આ યાદ રાખો.
The negative of, વાક્યનું નેગેટિવ કરવાનું છે. He is too dull to understand it. આ ટ્રાન્સફોર્મેશનનો મુદ્દો છે. અને મિત્રો, અહીંયા આ જે વાક્ય છે એનું નેગેટિવ કરવા માટે આપણે જે ટુ છે એને દૂર કરવું પડશે. રિમૂવ ટુ ની આ રચના છે. તો શું કરીશું આપણે? He is so dull that he cannot understand. તો આ ત્રીજું વાક્ય એ એનો જવાબ છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, વન વર્ડ સબસ્ટિટ્યુટ્સ, તમારા અભ્યાસક્રમમાં આ પણ મુદ્દો છે. તો વન who knows everything, કે જે બધું જ જાણે છે. અહીંયા ઓપ્શન છે સ્કોલર. સ્કોલર એટલે વિદ્વાન, પણ જરૂર નથી કે વિદ્વાન બધું જ જાણતો હોય. ઓમનીપ્રેસન્ટ, ઓમનીપોટેન્ટ અને ઓમનિશિયન્ટ. મિત્રો, આ ત્રણેય શબ્દો પરીક્ષા માટે અગત્યના છે. ઓમની એટલે ઓલ. ઓમની શબ્દનો અર્થ થાય છે ઓલ, બધું. ઓમનીપ્રેસન્ટ એટલે સર્વત્ર, દરેક જગ્યાએ હાજર હોય તે. ઓમનીપોટેન્ટ એટલે સર્વશક્તિમાન, બધા કરતા સર્વશક્તિમાન હોય. અને અહીંયા સાયન્ટ એટલે જાણનાર, તો ઓમનિશિયન્ટ બધું જાણનાર. તો સાચો જવાબ છે એ ડી છે. Rearrange the following jumbled words to make a meaningful sentence. મિત્રો, આ પણ તમારા સિલેબસમાં છે અને આ વખતે નવો ટોપિક મૂક્યો છે. શબ્દો આડાઅવળા આપેલા છે, એને તમારે ક્રમમાં ગોઠવીને વાક્ય બનાવવાનું છે. તો વાક્યનો જે ક્રમ છે એ ક્રમ તમારે યાદ રાખવાનો છે, રાઈટ? સબ્જેક્ટ આવશે, વર્બ આવશે, ઓબ્જેક્ટ અને પછી બીજા જે મુદ્દા છે તે. અહીંયા આપણે પહેલા સબ્જેક્ટ લેવાનું છે. તો સબ્જેક્ટમાં પહેલો મુદ્દો તો શું આવશે? જે એક સજીવ તત્વ છે તે. તો she has, આ ચોથો વાળો ભાગ છે એ પહેલો આવશે, રાઈટ? એટલે તમારું કામ આસાન એટલા માટે થઈ જશે કે ચાર વાળો ભાગ પહેલા આવે, તો અહીંયા ત્રણ છે એટલે આ ઓપ્શન નહીં આવે, અને અહીંયા ત્રણ છે એટલે આ ઓપ્શન નહીં આવે, રાઈટ? પછી તમારે આ બે માંથી શોધવાનું રહે. આ ટેકનિક તમારે અપનાવવાની એલિમિનેશનની. પછી છે she has been living, તો એના પછીનો નંબર આવશે પાંચમો, રાઈટ? એના પછી પાંચમો, અહીંયા પણ પાંચમો છે, રાઈટ? એટલે હવે એના પછીનો મુદ્દો આપણે જોવો પડશે. She has been living peacefully, શાંતિથી, રાઈટ? તો અહીંયા પણ કોમન આવે છે, રાઈટ? અહીંયા પણ કોમન છે. પછી આપણે જોવાનું છે She has been living peacefully in Gandhinagar, in Gandhinagar. તો આ મુદ્દો પહેલો આવશે અને પછી since she was transferred, right? આ વસ્તુ છે ધ્યાનમાં રાખો મિત્રો. એક ટેકનિક, આ જે મુદ્દો છે એમાં એક ટેકનિકનો, ટેકનિક કરતા શબ્દના ક્રમનો જે મુદ્દો છે એ સમાયેલો છે. એ તમે નોંધવું હોય તો નોંધી લો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી મુદ્દો છે કે જ્યારે વાક્યમાં એડવર્બ અથવા એડવર્બિયલ નો ઉપયોગ થયેલો હોય ત્યારે સૌથી પહેલા કયો શબ્દ આવે? રીત વાળો, મેનર, પીસફુલી, શાંતિથી. એના પછી સ્થળ વાળો શબ્દ આવે, Gandhinagar, રાઈટ? ક્યાં? Gandhinagar. અને એના પછી છેલ્લે સમય વાળો શબ્દ આવે, ક્યારથી? સિન્સ she was transferred, any transfer કરવામાં આવી ત્યાંથી. એટલે આ જે મુદ્દો છે એ તમારે એડવર્બ મૂકવાનું હોય તો રીત વાળો પહેલો શબ્દ આવે, પછી સ્થળને લગતો આવે અને એના પછી છેલ્લે તમારે મૂકવાનું હોય તો સમયને લગતા શબ્દો આવે, રાઈટ? આ ક્રમ છે. જોઈએ એના પછીનો મુદ્દો. તો આ પંદર વાક્યો ઇંગ્લિશ ગ્રામરના છે અને આ વાક્યો તૈયાર કરવા માટે અમારા ઇંગ્લિશના જે પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition છે, Golden Rules of English Grammar, જે તમને ખૂબ ઉપયોગી પુરવાર થાય તેવું ચેપ્ટર છે. અને આમાં જે જમ્બલ જે સેન્ટેન્સીસ છે એનું એક આખું ચેપ્ટર આ બુકમાં આપેલું છે અને વોકેબ્યુલરી માટેનું આ એક અલગ પુસ્તક છે. હવે આપણે gujarati vyakaranને લગતા જે મુદ્દા છે એ જોઈએ. હા, ખોટી જોડણી વાળો શબ્દ તમારે પસંદ કરવાનો છે, એટલે કે એક ખોટી છે, બાકીની ત્રણ સાચી છે. રૂપજીવીની, ચિરંજીવીની, માર્ગદર્શિની અને યશસ્વીની. તો અહીંયા બી એ ખોટું છે, કારણ કે અહીંયા ચી હ્રસ્વ ઈ આવશે, ચિરંજીવીની, રાઈટ? આ ધ્યાનમાં રાખવાનું છે. અનિલનો સમાનાર્થી શબ્દ નથી. મિત્રો, જ્યારે આવું આપ્યું હોય ત્યારે કયા કયા સમાનાર્થી શબ્દો છે એ જોઈ લેવાનું, એટલે તમને જવાબ ખ્યાલ આવી જશે. દાખલા તરીકે વાત એટલે પવન, સમીર એટલે પવન, માતરિશ્વા એટલે પવન અને અનલ આ નહીં આવે, રાઈટ? અનલ એટલે અગ્નિ અને અનિલ એટલે પવન. ઇહલોકનો વિરોધી તો પરલોક. ઇહલોક એટલે આ લોક આપણે જે રહીએ છીએ તે, અને પરલોક બીજું લોક.
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. અંગૂઠા પાસેની આંગળી, તો શું કહેવાય એને? તર્જની કહેવાય, એને તર્જની કહેવાય. જોઈએ એના પછીનો મુદ્દો. એક હાથે તાળી ના પડે ની વિરોધાર્થી કહેવત જણાવવાની છે. તમારે અહીંયા એની વિરોધાર્થી કહેવત જણાવવાની છે કે એક હાથે તાળી ના પડે એટલે કે ઘણા બધા માણસો હોય તો કામ થાય, ઘણા બધા માણસો હોય તો કામ થાય એનો અર્થ છે. તમારે કેવી કહેવત શોધવાની છે કે ઘણા બધા ભેગા થાય તો બગાડે એવી કહેવત શોધવાની છે. તો અહીંયા એવી કઈ કહેવત છે? તે છે જાજી સુવાણીએ વેતર વંટે, રાઈટ? જાજી સુયાણીએ વેતર વંટે. એક કરતા વધારે સુયાણીને બોલાવો એટલે બાજી બગાડે, રાઈટ? એટલે આ વસ્તુ છે. રેવડી દાણાદાર કરવી, રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. તો રેવડી દાણાદાર કરવી એટલે બે આબરૂ કરવું. જોઈએ એના પછીનો મુદ્દો છે. સમજુબા ગરીબોને વસ્ત્રો દાનમાં આપે છે, તો તમારે એનું કર્મણીમાં રૂપાંતર કરવાનું છે. તો સમજુબા દ્વારા, રાઈટ, ગરીબોને વસ્ત્રો દાનમાં અપાય છે, આ સાચું છે. બીજા આપે છે એ નહીં આવે. આ બાકીના બે થોડાક સેટ થઈ શકે, પણ વાક્ય રચનાની દૃષ્ટિએ શબ્દો આડાઅવળા છે, એટલે આ એનો સાચો જવાબ છે. નીચેનામાંથી કઈ સંધિ ખોટી છે? ભાનુ વત્તા ઉદય, તો ભાનુદય થશે. રાકા વત્તા ઈશ, રાકા એટલે પૂનમની રાત્રિ અને રાકેશ પૂનમનો ચાંદ. સુ વત્તા સુપ્ત, સુસુપ્ત, આ સાચી છે. નિહિ વત્તા રસ, તો આ ખોટી છે. શું હવે અહીંયા દીર્ઘ ઈ આવે, નીરસ, રાઈટ? જોઈએ એના પછીનો મુદ્દો. કયા સમાસમાં વિભક્તિના પ્રત્યયોનો લોપ થતો નથી? તો અહીંયા નચ તત્પુરુષ છે, અલુપ્ત તત્પુરુષ છે, પ્રાદિ તત્પુરુષ છે અને એકદેશી તત્પુરુષ છે. બધા આ તત્પુરુષ સમાસના પેટા પ્રકારો છે અને એમાં અલુપ્ત તત્પુરુષ છે, એમાં વિભક્તિના જે પ્રત્યયો છે એનો લોપ થતો નથી, એટલે કે પ્રત્યયો ચાલુ રહે છે. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે સમાસને લગતું? મધ મીઠું, મધ જેવું મીઠું કર્મધારય સમાસ છે. ચાર પાંચ, ચાર કે પાંચ દ્વિગુ સમાસ છે. કામધેનુ, કામના પૂરી કરતી ધેનુ, તો એ મધ્યમ પદલોપી છે. અને મહાબાહુ આ અવ્યયીભાવ સમાસ નથી, રાઈટ? એટલે આ એ ખોટું કહેવાય.
નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? મિત્રો, આ શબ્દ તો વારંવાર પરીક્ષામાં પૂછાય છે. ખાત મુહૂર્ત, તો સાચી જોડણી એ આ છે, ખાત મુહૂર્ત. જે આ રેફ છે એની પહેલા દીર્ઘ સ્વર આવે છે. કામ વેળાસર થાય તે જ અગત્યનું છે. વાક્યમાં કયા ભાગમાં ભૂલ છે? વાક્ય શુદ્ધિને લગતો મુદ્દો છે. તો બધા શબ્દો તમારે જોઈ લેવાના છે. કામ વેળાસર, હા, તે જ અગત્યનું છે. તો અહીંયા ભૂલ કઈ જગ્યાએ છે? તે જ આ ભૂલ છે, કારણ કે અહીંયા જ એ ભારવાચક છે, એટલે તમારે બે જુદું લખવું પડે. કાયમ સમયસર થાય તે જ અગત્યનો છે, રાઈટ? એટલે આ એનો જવાબ છે. જોઈએ એના પછીનો મુદ્દો. પદક્રમની દૃષ્ટિએ કયું વાક્ય સાચું છે? શબ્દો આડાવડા છે એ તમારે ધ્યાનમાં રાખવાના છે. પહેલા તો કર્તા આવશે, મને અસહાયતા અંગેની મારી પોતાની વિપત્તિઓ પીડે છે એવું નહીં, મને મારી, હા, તો અહીંયા પહેલો મુદ્દો તો તમારે મને શું પીડે છે? મારી પોતાની વિપત્તિઓ અંગેની અસહાયતા પીડે છે. મારી પોતાની, તમારે એક્સેપ્ટ રીતે એનું એ જોવાનું છે. એક એક વાક્ય જોઈએ એટલે તમને સમજાશે. મને પોતાની અસહાયતા અંગેની મારી વિપત્તિઓ પીડે છે. મને પોતાની અસહાયતા અંગેની મારી વિપત્તિઓ પીડે છે. મને અસહાયતા અંગેની, એટલે આ તો આવશે નહીં, એના ક્રમમાં આવતું નથી. મને મારી અસહાયતા અંગેની પોતાની વિપત્તિઓ પીડે છે. મને મારી પોતાની વિપત્તિઓ અંગેની અસહાયતા, આ વાક્ય છે એના અર્થની દૃષ્ટિએ બંધ બેસતું છે કે પોતાની જે વિપત્તિઓ છે એની અસહાયતા આપણને પીડે છે. જોઈએ એના પછીનો મુદ્દો. ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના છે. તમારે કોમ્પ્રિહેન્શન અભ્યાસક્રમમાં છે, એટલે આપણે એ મુદ્દો અહીંયા લીધો છે. ગીતાના પાત્રો બે, કૃષ્ણ અને અર્જુન. ગીતામાં અર્જુનની મૂંઝવણ બે, કર્મયોગ કે કર્મત્યાગ, કામ કરવું કે કામમાંથી છટકી જવું તે. ગીતામાં અર્જુનના રૂપ બે, નહીં લડવું કહીને કર્મમાંથી મોં ફેરવવું તે, અને તમારું કયું કરીશ કઈ કર્મ તરફ મોં કરવું તે.
ગીતાના પ્રત્યેક શ્રોતા બે, વિશ્વરૂપ દ્રષ્ટા અને હા બે, અર્જુન ને સંજય, એક અર્જુન અને બીજો સંજય. એમ જ ગીતાના સારરૂપ, અર્કરૂપ, પ્રાણરૂપ શબ્દો બે, ઉત્તિષ્ઠ અને કરિષ્યે. ઉત્તિષ્ઠ અને કરિષ્યે. એક આવે છે વક્તા કૃષ્ણના કથનમાં આરંભમાં, આમાંથી એક શબ્દ કૃષ્ણ પહેલા બોલે છે. બીજો આવે છે શ્રોતા અર્જુનના બોલવાને અંતે, બીજો શબ્દ અર્જુનના બોલવાના અંતે આવે છે. આમ ગીતા એટલે ઉત્તિષ્ઠથી આરંભીને કરિષ્ય સુધીની કર્તવ્ય યાત્રા. ફકરો નાનો છે પણ તમારે સમજવાનું અંદર છે. હું તમને થોડુંક સમજાવી દઉં. ગીતાનો જે પ્રારંભ છે એ કૃષ્ણથી શબ્દથી શરૂ થાય. અર્જુન જયારે લડવાની ના પાડે છે તો શું કહે છે? ઉત્તિષ્ઠ, ઊભો થા અને તું હથિયાર પકડ. એને સમજાવે છે, ઉપદેશ આપે છે. અને પછી એ છેલ્લે શું કહેશે? કરીશ. કરીશ એટલે હા, આપ જેમ કહેશો હું કરીશ. એટલે કે ઉત્તિષ્ઠ એ શ્રી કૃષ્ણનો શબ્દ થયો અને કરીશ એ કોનો શબ્દ થયો? અર્જુનનો શબ્દ થયો. અર્જુન કહે હા, હું તમારું કહેવું કરીશ. જોઈએ પ્રશ્ન. હા, ગીતાના સારરૂપ અર્કરૂપ કયો શબ્દ ગીતાના આરંભે આવે છે? ચલો, ગીતાના આરંભે આવતો શબ્દ ઉત્તિષ્ઠ. સારૂપ શબ્દ છે ઉત્તિષ્ઠ, ઊભો થાય. અર્જુન લડવાની ના પાડે છે તો શ્રી કૃષ્ણ કહે છે. ગીતામાં કરિષ્ય શબ્દ કોણ બોલે છે? કરિષ્ય શબ્દ કોણ બોલે છે? અર્જુન બોલે છે, રાઈટ? કે હા, હું તમારું કહેવું કરીશ સમજાવટ પછી. તો મિત્રો, આ હતા gujarati vyakaran અર્થગ્રહણને લગતા પ્રશ્નો. મિત્રો, આ અંગે અમારા કેટલાક જે પુસ્તકો છે gujarati vyakaran અંગેના એ જોઈએ. ગુજરાતી વ્યાકરણ પરિચય છે, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ છે અને gujarati vyakaran એમસીક્યુ છે. લગભગ મોટાભાગના પ્રશ્નો તમને આમાંથી મળી રહેશે. તો આ જે પુસ્તકો છે એકાદ વખત નજર કરવાની જરૂર ખરી. હા, GPSC ની ગુજરાતી અને અંગ્રેજીની બેચ અત્યારે ચાલુ છે અને ટૂંક સમયમાં અમે એક નવી બેચ પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત વર્ગ ત્રણ માટેની બેચ પણ અમારે ત્યાં ચાલુ છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા મિત્રો, પરીક્ષા અંગેની રોજે રોજની માહિતી મેળવવા માટે, કરંટ અફેર્સ મેળવવા માટે અમારી ટેલિગ્રામ ચેનલ છે B C Rathod કરંટ અફેર્સ, એમાં જો તમે જોડાયા ના હોય તો જોડાઈ જશો. આ ઉપરાંત gujarati vyakaran માટેની ગૌરવંતી ગુજરાતી નામની ટેલિગ્રામ ચેનલ છે, જેમાં માત્ર ને માત્ર ગુજરાતી અંગેની જ વિગતો મૂકવામાં આવે છે. મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો છે અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. હા, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વધુમાં અક્ષર પબ્લિકેશનના બધા જે પુસ્તકો છે એનું વેચાણ અમારી અકાદમી પર કરવામાં આવે છે.